અડુકિયો દડુકીયો બાળ ગરબા મહોત્સવ 2001માં જેની શરૂઆત કરવામાં આવી હતી, જે 2025માં 25મું રજત જયંતિ વર્ષ જેનું ઉજવાઈ રહ્યું છે. અડુકિયો દડુકીયો બાળ ગરબા મહોત્સવની ખાસિયત એ છે કે આમાં 4 વર્ષથી લઈને 17 વર્ષના બાળકોને જ ગરબા રમવાની પરવાનગી આપવામાં આવે છે અને ગાનાર વગાડનાર બધા જ બાળકો જ હોય છે. કોઈ મોટું હોતું નથી, પણ મોટાઓનું માર્ગદર્શન, મોનિટરિંગ સતત હોય છે. બાળકોને સારી સ્પેસ મળી શકે, તેઓ પણ ગરબા રમતા શીખે. અહીંથી બાળકો તૈયાર થતા હોય છે. સિઝન પાસ લેનાર બાળકોને ડેલી રિટર્ન ગિફ્ટ અપાય છે. બધા જ બાળકોને ગિફ્ટ અપાય છે, જેથી બાળ માનસ ઉપર કોઈ વિપરીત અસર ન થાય. બાળકોની સાયકોલોજી સમજીને, સમજી વિચારીને આયોજન નિર્ણયો થતા હોય છે. ઇન્સ્યોરન્સની સુવિધા ઉપલબ્ધ છે, ફાયર સુવિધા ઉપલબ્ધ છે, બાળકોને લગતી તમામ સુવિધા ઉપલબ્ધ હોય છે. આયોજકોના ઘરના સભ્યો પણ વિશેષ કાળજી લેતા હોય છે. અડુકિયો દડુકીયો બાલ ગરબા મહોત્સવના આયોજન સંદર્ભે આજે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અડુકિયો દડુકીયો બાળ ગરબા મહોત્સવ 2001માં એની શરૂઆત કરવામાં આવી હતી. આજે 2025માં અમે 25મું રજત જયંતિ વર્ષ મનાવવા જઈ રહ્યા છે. અડુકિયો દડુકીયો બાળ ગરબા મહોત્સવની ખાસિયત એ છે કે આમાં 4 વર્ષથી લઈને 17 વર્ષના જ બાળકોને ગરબા રમવા માટે અલાઉ છે અને આમાં ગાનાર વગાડનાર બધા જ બાળકો જ હોય છે, કોઈ મોટું હોતી નથી. એટલે અમારો જે અમે ડિસાઇડ કર્યું હતું, જ્યારે 2001માં આની શરૂઆત કરી ત્યારે અમે એવું નક્કી કર્યું હતું કે બાળકો માટે કોઈ જગ્યાએ સ્પેસ નથી મળતી, તો એમને પૂરી રીતે સ્પેસ મળે, સારી રીતે એ ગરબા શીખી શકે, કરી શકે. આ અમારી એક પ્રાઇમરી સ્કૂલ છે. અહીંથી અમે બાળકોને તૈયાર કરીને અને મોટા ગરબાઓમાં એમને મોકલીએ છીએ. અડુકિયો દડુકીયો બાળ ગરબા મહોત્સવમાં અમે જે બી સિઝન પાસ બાળકો લે છે એમને ડેલી રિટર્ન ગિફ્ટ અમે આપીએ છીએ. એ બી અમારું એક એ છે કે કોઈ બધા જ બાળકોને ગિફ્ટ આપવાની, જેનાથી કોઈને મનદુખ ના થાય.
ખાસ કરીને સુવિધા શું?
બધી જ રીતે સુવિધા, ઇન્સ્યોરન્સની સુવિધા છે, ફાયરની સુવિધા છે, બધી જેટલી બી સિક્યુરિટી માંડીને લેડીઝ સિક્યુરિટી ગાર્ડ થઈને બધી જ સુવિધાઓ, બાળકો લગતી બધી જ સુવિધાઓ અમે રાખીએ છીએ. અને પ્લસ અમારા ફેમિલીના લેડી વોલેન્ટિયર એ લોકો સેવા અંદર બજાવે છે.